નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. કામરેજ તાલુકાના મંછાબા સાંસ્કૃતિક ભવન ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા કેલેન્ડર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી હરિબાવા ગોસાઈનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ સુધી પહોંચે, ઘરે ઘરે પહોંચે એ જ ઉદ્દેશ્યથી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત કેલેન્ડર વિતરણ કરે છે. આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા વર્ષ બે હજાર પચીસના ચાર હજાર નંગ કેલેન્ડર ઘરે ઘરે પહોંચાડવામાં આવશે તથા વર્ષ બે હજાર ચોવીસની સ્મરણિકા તથા હિસાબ અહેવાલની નાની પુસ્તિકા પણ છસો નંગ સહયોગશ્રીઓને તથા સમાજ બંધુઓને અર્પણ કરવામાં આવશે. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતના દરેક કાર્યક્રમની જેમ જ કેલેન્ડર વિતરણના કાર્યક્રમમાં પણ કોઈ પણ મુખ્ય મહેમાન વિના તથા અતિથિ વિશેષ વિના કાર્યક્રમ કરવામાં આવેલ છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત એ એકમાત્ર વોટ્સએપ ગ્રુપ છે, પણ સમાજની એકતા અને અખંડિતતા તથા શ્રી હરિબાવા ગોસાઈનો મહિમા ઘરે ઘરે પહોંચાડે છે. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.